નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કરાલી પોલીસ દ્વારા વ્યસન મુક્તિ જનજાગૃતિ રેલી યોજવામાં આવી. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધ દિવસ 26 જૂનના રોજ છે, પરંતુ લોકોમાં જનજાગૃતિ આવે તેવા હેતુથી છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા 12 જૂનથી 26 જૂન સુધી જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે જેતપુર પાવીના કલારાણીમાં પોલીસ દળ દ્વારા જાગૃતિ રેલી યોજવામાં આવી હતી, જેમાં પોલીસ કર્મચારીઓ, એનસીસી કેડેટ સહિતના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ડ્રગ્સ સામે લડત લડવા તેમજ જાગૃતિ ફેલાવવા માટે શપથ લેવામાં આવ્યા હતા. આજના આધુનિક યુગમાં મોબાઈલના વધતા ચલણની સાથે સાયબર ક્રાઇમ, ડ્રગ્સ સહિતના દૂષણ પણ વધી રહ્યા છે. આપણો ભારત દેશ દુનિયામાં સૌથી વધુ યુવા આબાદી ધરાવતો દેશ છે. યુવાધન ડ્રગ્સના રવાડે ન ચડે તે માટે શાળા કોલેજોમાં જાગૃતિ કાર્યક્રમ યોજવા સાથે પોલીસ દ્વારા પણ વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને દેશના યુવાનો ડ્રગ્સને લતે ન ચડે, લોકોને વ્યસનથી દૂર રહેવાની અને વ્યસનથી થતી સ્વાસ્થ્ય સંબંધી બીમારીઓ અને બીજી પણ વિવિધ પ્રકારની પડતી મુશ્કેલીઓથી સચેત કરવા માટે વ્યસન મુક્તિ જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. આ અંગે કરાલી પોલીસ મથકના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર ડી.કે. પંડ્યાએ જણાવ્યું હતું કે આજની તારીખમાં ડ્રગ્સ સમાજ માટે ખૂબ મોટું દૂષણ છે. તેના વિરુદ્ધમાં સમાજના તમામ નાગરિકોએ જાગૃત થવાની જરૂર છે, જેથી ડ્રગ્સ જેવી બદીઓથી આ વિસ્તારના લોકો જાગૃત થાય માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યસન મુક્ત અભિયાન અંતર્ગત કાઢેલી જનજાગૃતિ રેલીમાં શાંતિલાલ ગોરધનદાસ પટેલ શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાના સ્ટાફ સાથે પોલીસ કર્મી હાજર રહ્યા હતા.